શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર અવનવા વિષયો ઉપર આપણે આજે રોજ ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આજનો જે વિષય છે તે વિટામીન ડી શરિર માટે કેમ જરૂરી છે. ખાસ કરીને અત્યારે એક સર્વે મુજબ સિત્તેરથી એંસી ટકા લોકો વિટામિન ડીની ઉણપથી પીસાઈ રહ્યા છે, ત્યારે લાગ્યું કે આ મુદ્દા ઉપર ચર્ચા થવી જરૂરી છે. આ મુદ્દા ઉપર મારે મારી સાથે ડૉક્ટર જોડાયા છે અંકિતા ઠાકર, તેમનું આપણે કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ. ડૉક્ટર, ફેમિલી ડૉક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
Doctor, આજનો જે વિષય છે તે વિટામિન ડીને લઈને છે. ડૉક્ટર, મારો પહેલો પ્રશ્ન એ છે કે વિટામીન ડી શરિર માટે કેમ જરૂરી છે? કારણ કે હમણાં જે રિપોર્ટ આવ્યો છે, ખાસ કરીને સિત્તેરથી એંસી ટકા દેશની અંદર વિટામિન ડીની ઉણપથી પીસાઈ રહ્યા છે, કેટલું જરૂરી છે?
ચોક્કસ આજે આપણે દર્શક મિત્રો સાથે વિટામિન ડી ની જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, તો વિટામિન શું છે એ આપણે સમજીએ. તો આપણા શરીરમાં પોષક તત્વો, જેને ન્યુટ્રિશન કહેવાય છે, એ ઘણા બધા અગત્યના છે, જેનાથી આપણું શરીર ચાલે છે. આપણું શરીર એક મશીન છે, તો એ મશીન ચાલવા માટે ન્યુટ્રિશનની જરૂર છે. અને ન્યુટ્રિશનમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ફેટ એ બધાને ખબર છે, પણ જે વિટામિન અને મિનરલ્સ જે અગત્યનો ભાગ ભજવે છે, બહુ જ માઇક્રો પ્રમાણમાં જરૂરી છે, પરંતુ એના વગર આપણું શરીર ચાલતું નથી. ક્યાંક ને ક્યાંક બધી ક્રિયાઓ અટકે છે. અને એમાં પણ આપણે આજે પર્ટિક્યુલર વિટામિન ડી ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો વિટામિન ડી એ ચરબી દ્રાવ્ય વિટામિન છે, જે આપણા શરીરની અંદર ઉત્પન્ન જાતે થઈ શકે છે અને અમુક ખોરાકને એની અંદરથી આપણને મળી શકે છે.
હમ
તો મુખ્યત્વે વિટામિન ડી જે છે એ આપણે જોવા જઈએ તો ઇન્ડિયામાં તો સનલાઇટ ને બધું પ્રોપર મળે છે, તો આપણે વિટામિન ડી ની ઉણપ ન રહેવી જોઈએ. પરંતુ જેમ જેમ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં આપણે આગળ વધીએ છીએ, ફ્લેટ સિસ્ટમ આવે છે, બાળકો રમવા માટે બહાર નથી જઈ શકતા, ઓફિસ વર્ક વધી રહ્યું છે, તો અને ક્યાંક ક્યાંક વેધરના લીધે પણ અત્યારે જે સનલાઇટ સીધી મળવી જોઈએ એ સીધી આપણા શરીરને મળતી નથી.
હમ
અને ઘણા બધા બીજા પણ કારણો છે જેને લીધે આપણું બોડી જે છે એ વિટામિન ડી પ્રોડ્યુસ કરી શકતું નથી. તો ઇન્ડિયાની અંદર ખાસ કરીને હમણાં આ બધા કારણોને લીધે વિટામિન ડીની ડેફિશિયન્સી વર્તાઈ રહી છે.
હમ ડૉક્ટર, તો વિટામીન ડી શરીરમાં બનાવવા માટે શું કરવું જોઈએ? કારણ કે આપણે જોઈએ છે કે ઘણી વખત ફોરેન કન્ટ્રીની અંદર લોકો જે સમુદ્ર કિનારો હોય છે ત્યાં સનબાથ લેતા હોય છે, તો એના માટે શું કરવું જોઈએ?
હવે વિટામિન ડી જે છે એ જનરલી શરીરના હાડકાં માટે ઘણું જરૂરી છે. એ કેલ્શિયમ, ફોસ્ફરસને એબ્ઝોર્પ્શન છે એ શોષે છે, એટલે હાડકાં, સ્નાયુ છે એ બધાના બંધારણમાં ઘણો જ અગત્યનો ભાગ ભજવે છે.
હમ
તો તમે મોટા ભાગનું જે વિટામિન ડી જે છે એ સનલાઇટમાંથી આપણું બોડી જાતે પ્રોડ્યુસ કરે છે. તો આપણી ડેઇલી જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ ચારસો થી આઠસો ઇન્ટરનેશનલ યુનિટ જેટલી છે વિટામિન ડીની. હવે કોઈ પણ વ્યક્તિ જે સમર છે તો સવારે સાતથી નવમાં અને વિન્ટર છે તો લગભગ અગિયાર વાગ્યા સુધીના જે સૂર્યના કિરણો છે એ સીધા જ્યારે ચામડી પર પડે તો આપણું બોડી જાતે જ વિટામિન ડી પ્રોડ્યુસ કરી લે છે.
હમ હમ
પરંતુ ક્યાંક ને ક્યાંક જો સનલાઇટ ન હોય તો આપણે સપ્લિમેન્ટ પણ લેવા પડે છે. તો સનલાઇટ જ્યારે આપણી ચામડીના સીધા સંપર્કમાં આવે ત્યારે આપણા બોડીની અંદરથી કોલિકેલ્સીફેરોલ નામનું વિટામિન ડી ટુ અને ડી થ્રી એમ બે પ્રકાર હોય છે, પરંતુ કોલિકેલ્સીફેરોલ જે છે એક્ટિવ ફોર્મમાં ધીમે ધીમે બને છે અને એ પછી આગળ જતા ઘણા બધા કાર્યોમાં હેલ્પફુલ થાય છે. તો તમે જેમ કીધું એમ કે સૂર્યપ્રકાશ એ વિટામિન ડી માટે ખૂબ જ જરૂરી છે. એટલે જ જ્યાં વેધર કન્ડિશન એવી છે કે જ્યાં સનલાઇટ સીધો એક્સપોઝ નથી થતો અથવા તો બહુ ઓછા સમય માટે થાય છે વર્ષના, તો એવા લોકોને પાશ્ચાત્ય દેશમાં સનલાઇટ લેવા માટે આવી રીતના બહાર નીકળવું પડે છે. પરંતુ લકીલી ઇન્ડિયાની અંદર મોટા ભાગના સ્ટેટમાં આપણે જોઈએ તો સનલાઇટ સારી રીતે મળી રહે છે.
હમ
તો સનલાઇટ જ્યારે સીધો સ્કિન પર પડે છે ને ત્યારે આપણે વિટામિન ડી આપણું બોડી સારી રીતે બનાવી શકે છે.
હમ ડૉક્ટર, ઘણી વખત એવું હોય છે કે જે લોકોને વિટામિન ડીની ઉણપ ઓછી હોય છે તો તે લોકોને કયા ગંભીર બીમારી થઈ શકે કે કયા રોગોનો સામનો કરવી કરવો પડી શકે છે?
વિટામિન ડી ને જેમ આપણે કીધું એ ન્યુટ્રિશનનો એક પાર્ટ છે કે વિટામિન ડી ડી જે છે એ આપણા હાડકાના બંધારણમાં જરૂરી છે, સ્નાયુના બંધારણમાં જરૂરી છે, ઇવન મેન્ટલ હેલ્થ જે છે એના માટે પણ જરૂરી છે.
હમ
આપણા જે કન્ડિશન છે, મૂડ સ્વિંગ્સ આવવા, આ તે બધી અમુક કન્ડિશન છે, વાળ ખરવા, ઘણા બધા હોર્મોન્સના બેલેન્સ માટે પણ વિટામિન ડી જરૂરી છે. તો વિટામિન ડીનું જે આપણને ચોક્કસ પ્રમાણ મેં આપણે જેમ વાત કરી કે આખા દિવસની અંદર ચારસો થી આઠસો જેટલું ઇન્ટરનેશનલ યુનિટ કમ્પલસરી દરેક વ્યક્તિને જરૂરી છે.
હમ
જો આ ન મળે તો વિટામિન ડીની અછત સર્જાઈ શકે છે. શરૂઆતની અંદર આપણે જોઈએ તો ઇનસફિશિયન્સી સર્જાય છે.
હમ
ઇનસફિશિયન્સી એટલે કે વિટામિન ડી ઘણું ઓછું છે પરંતુ શરીર ચલાવી શકે છે. અને બીજું એક વ્યક્તિ છે, બીજી એક વસ્તુ છે જેને આપણે ડેફિશિયન્સી કહીએ છીએ. ડેફિશિયન્સી એટલે વિટામિન ડી હવે શરીર જેટલું બનાવી શકતું નથી. તો આ બંનેના જે છે એ આપણે જોઈએ તો લક્ષણો અલગ અલગ હોય છે.
હમ
જેમ કે વિટામિન ડી આપણે થર્ટી જેટલું જે છે એટલું આપણી બોડીમાં જઈએ તો લગભગ ઝીરોથી ટેન કે ફિફ્ટીન સુધીનું હોય ત્યાં સુધી આપણે એને ઇનસફિશિયન્સી કાઉન્ટ કરી શકીએ છીએ. ઇનસફિશિયન્સી અંદર કેવું હોય છે કે શરૂઆતમાં થાક લાગવો, નબળાઈ લાગવી, ક્યાંક ને ક્યાંક સાંધાના દુખાવા થવા, આ બધી વસ્તુઓ બાળકોથી લઈને મોટા ઉંમરમાં જોવા મળે છે.
હમ
ક્યાંક ને ક્યાંક મૂડ સ્વિંગ થવા, સુસ્તી લાગવી, જેમ કે તણાવની અસર હેઠળ રહેવું સતત, કંઈ કામ કરવામાં મન ન લાગવું, તો આ બધી વસ્તુઓ વિટામિન ડી ના અછતને કારણે થઈ શકે છે.
હમ
અને એના કરતાં પણ ઘણું ઓછું જ્યારે વિટામિન ડી આપણે જોઈએ, જેમ કે ઝીરોથી ફાઈવ અથવા તો ફાઈવથી ટેન સુધીનું હોય છે, તો એવા વ્યક્તિઓમાં બાળકો હોય તો બાળકોમાં ખાસ કરીને હાડકાં ઘણા નબળા પડવા, ઘણા કેસમાં હાડકાં વળી જવા, અથવા તો બાળકોનો ગ્રોથ અટકવો, ઉંમર પ્રમાણેનો વિકાસ ના થવો, માનસિક વિકાસ ના થવો, આ બધા લક્ષણો બાળકોમાં જોઈ શકાય છે.
હમ
અને વૃદ્ધો અથવા તો પુખ્ત વયમાં આપણે જોઈ શકીએ છીએ કે સાંધાનો દુખાવો થવો, કારણસર ચીચીડાટ પણ આપણા શરીરમાં ડેવલપ થવું, કંઈ કામ કરવાનું મન ન લાગવું, સતત સ્નાયુમાં દુખાવો થવો, તો આ બધા લક્ષણો આપણે વિટામિન ડીમાં ઇનસફિશિયન્સીમાં જોઈ શકીએ છીએ.
હમ
અને અમુક વખત આપણે એને ઓસ્ટિયોમલેશિયા, ઓસ્ટિયોપોરોટિક આ બધી કન્ડિશન્સમાં પણ વ્યક્તિ જઈ શકે છે.
હમ જી ડૉક્ટર, તમે જે રીતે કીધું કે હાડકા ઉપર પણ ક્યાંક ને ક્યાંક અસર કરતી હોય છે, અને ખાસ કરીને મારો સવાલ એ જ હતો કે જે પુખ્ત વયના લોકો છે, બાળકો છે કે જે લોકો દસ બાર વર્ષના, પંદર વર્ષના બાળકો છે, તે લોકોને વિટામિન ડીની કમી હોય તો તે લોકોએ ખોરાક અને બીજી કઈ અન્ય પ્રવૃત્તિ કરવી જોઈએ કે જેથી કરીને એ લોકોને વિટામિન ડીની ઉણપની અછત ના સર્જાય ખોરાક સાથે?
ચોક્કસ ચોક્કસ, આ પ્રશ્ન ખૂબ જ સરસ છે. આપણે જોઈએ કે બાળકોને આજકાલ આપણે બહુ જ પેમ્પર કરીએ છીએ. ક્યાંક ને ક્યાંક નાના હોય ને ત્યારથી આપણે, અને ખાસ કરીને કોરોના આવ્યો ને એના બાદ તો ખાસ કે આપણે બહાર નીકળવાનું ટાળીએ છીએ, બહાર નીચે રમવા ના જવા દઈએ, ખુલ્લા મેદાનમાં ના રમવા જઈએ. ક્યાંક ને ક્યાંક આપણને ઇન્ફેક્શનનો ભય લાગે છે કે બાળક પડી જશે, વાગી જશે, આ બધા આપણને ભય લાગે છે. તો નાનપણથી જ્યારે બાળક એ રીતના ટેવાય છે, પછી જ્યારે પુખ્ત વયના થાય છે તો એમનું જે બોડી હોય છે, ખાસ કરીને આપણા જે બોડીનું બંધારણ છે હાડકાં અને સ્નાયુથી બને છે.
હમ
હવે હાડકાનું જે જાડા ફોર્મેશન છે, જેને મેટ્રિક્સ ફોર્મેશન કહેવાય, એની અંદર જરૂરી છે કેલ્શિયમ, ફોસ્ફરસ, વિટામિન ડી.
વ્યક્તિ જ્યારે નાનપણથી પડ્યું ના હોય, એટલું ડેવલપમેન્ટ ના થયું હોય, એનો જે આપણે પાયો મજબૂત ના થયો હોય, તો આગળ જતા એને વિટામિન ડી ની ડેફિશિયન્સી થાય છે. બાળક આખો દિવસ વાંચે, પુખ્ત વયના જનરલી બાળકોમાં સિટિંગ વર્ક વધારે હોય છે, ટ્યુશન જાય, વાંચે, પાછું સ્કૂલે જાય, વાંચે, તો જે આઉટડોર એક્ટિવિટી છે ખાસ કરીને એ ઘણી ઓછી જોવા મળે છે. મોબાઈલ સ્ક્રીન ટાઈમ એ બધું વધી જાય છે, તો સનલાઇટનો જે એક્સપોઝર થવો જોઈએ બાળકોમાં એ હોતો નથી. તો સૌ પ્રથમ જ્યારે બાળક કમ્પ્લેન કરે છે કે થોડું ચીડચીડાહટ પણ અનુભવે છે, તમા બેચેની લાગે, કંઈ પણ કામ કરે તો થાકી જાય છે, ભણવામાં ફોકસ નથી કરી શકતું, તો આ બધા સિમ્ટમ્સ જ્યારે મા બાપ ફેસ કરે છે તેમણે પહેલાં જાણવું જોઈએ કે આ શેને લીધે થાય છે. કોઈ પ્રોપર ડૉક્ટરની સલાહ લેવી જોઈએ કે ખરેખર આ કોઈ બીજી વસ્તુ છે કે ખોરાકમાં વિટામિનની ડેફિશિયન્સી છે ક્યાં, અથવા તો બીજું કોઈ, કારણ કે ક્યાંક મેન્ટલ ઇસ્યુ પણ આને લીધે આવી શકે છે. મા બાપ ભણવા બેસ ભણવા બેસ એવું કહે છે, પરંતુ બાળક પોતે ફોકસ કરી શકતું નથી. તો પુખ્ત વયના લોકોમાં મા બાપ પહેલેથી ધ્યાન રાખે કે આઉટડોર એક્ટિવિટી વધારે, ખોરાકની અંદર પોષણ ને બધું સમાવેશ કરે, અને ક્યાંક એમને ખ્યાલ આવે કે મારું બાળક નબળું પડી રહ્યું છે, સુસ્તી અનુભવી રહ્યું છે, તો એક વખત વિટામિન ડી નું આપણે ચેક કરીએ. અને જનરલી જે બેલેન્સ ડાયટ આપણે ઇન્ડિયન ફૂડમાં જે કહીએ છીએ ને કે ઇન્ડિયન ફૂડ બેસ્ટ ફૂડ છે, શરૂઆતથી જ આપણે બાળકોને જે પાશ્ચાત્ય સંસ્કૃતિના જંક ફૂડ જે છે એ અવોઇડ કરે. ધીમે ધીમે પાંચ વર્ષનું, સાત વર્ષનું બાળક થાય ત્યારથી જ આખા મીલની અંદર દાળ, ભાત, શાક, રોટલી પ્રોપર પ્રમાણમાં, લીલા શાકભાજી, મતલબ જે ડેરી પ્રોડક્ટ છે, દહીં છે, યોગર્ટ છે, ચીઝ છે, પનીર છે, એ ચોક્કસ માત્રામાં. જેમ નાનું બાળક છે તો એની જરૂરિયાત પ્રમાણે, પુખ્ત વયનું છે તો એને એની જરૂરિયાત પ્રમાણે. તો આપણું જે ઇન્ડિયન ફૂડ છે આપણે બેલેન્સ માત્રામાં જ્યારે આપીએ છીએ બાળકોને, તો બાળકોને ખોરાકમાંથી ઘણા એવા સપ્લિમેન્ટ્સ મળી રહે છે અને એમાં મોટાભાગની લગભગ ડીની જરૂરિયાત પૂરી થઈ જાય છે. છતાં પણ જો બાળકોને લાગે તો ડૉક્ટરને બતાવીને લોકો સપ્લિમેન્ટ્સ પણ લઈ શકે છે. પરંતુ બાળકને બંધ રાખવું, સનલાઇટથી દૂર રાખવું, ઓવર પ્રોટેક્ટેડ રાખવું, તો આ બધી વસ્તુમાં એની ઇમ્યુનિટીમાં પણ ઘણો ફરક પડે છે. તો વિટામિન ડી નું એક મેજર વસ્તુ છે કે ઇમ્યુનિટી ઘટાડે છે. જો બાળકમાં ડી થ્રી ઓછું હશે તે વારંવાર બીમાર પડશે. તો માતા પિતાએ ચેતવાની જરૂર છે. પુખ્ત વયના બાળકોને સાદો યોગ્ય ઘરનો આહાર, જેમાં બધા જ પ્રકારના અનાજ હોય, કઠોળ હોય, ડેરી પ્રોડક્ટ્સ હોય, સિઝન પ્રમાણે બધું જ આપવું, શાકભાજીને બધું ખાવા માટે પ્રોત્સાહિત કરવા, એમને જે ફાવે એ ફોર્મમાં. તો આ બધી વસ્તુઓ કરવાથી પુખ્ત વયના બાળકોનો ઇન્ટરેસ્ટ પણ જળવાઈ રહે છે અને એમને ક્યાંક ને ક્યાંક વિટામિનની ક્યાં તો બીજા બધા મિનરલ્સની અછત થતી નથી.
જી, મારો પ્રશ્ન આ આ ડાયટ ઉપર જ છે ડૉક્ટર, કારણ કે જે રીતે અત્યારે હાલમાં જે બાળકોની અંદર કહેવાય છે કે બહારનું જે જંક ફૂડ છે, પીઝા, બર્ગર, આ તે બધા ખાતા હોય છે. નાના બાળકો હોય છે, નાનપણથી જ માતા પિતા છ સાત વર્ષનું બાળક થાય એટલે પડીકા ઉપર ચડાવી દે, પાંચ રૂપિયાનું દસ રૂપિયાનું પડીકું આપી દેતા હોય છે. આવા જે બાળકો છે તે લોકોને માતા પિતાએ કઈ રીતે ખોરાક આપવો જોઈએ? કારણ કે નાનું બાળક છે તેને સમજાવવામાં પણ બહુ તકલીફ માતા પિતાઓને પડતી હોય છે, કેમ કે ખાસ કરીને નાના બાળકોને જમવામાં બહુ જ કહેવાય ને કે કેરલેસ થઈ જતા હોય છે. તો નાના બાળકો માટે જે જમવાનું હોય છે તે કઈ રીતે માતા પિતાએ ખોરાક તેમને આપવો જોઈએ જેનાથી વિટામીન ડી તે બાળકને નાનપણથી મળે, જેથી કરીને એને કોઈ તકલીફ ના થાય આગળ જઈને?
ચોક્કસ. તો આપણે છે ને બાળકોને ગ્રોથ પીરિયડ પ્રમાણે ડિવાઈડ કરતા હોઈએ છીએ. જેમ કે બાળક જ્યારે જન્મે ત્યારથી લઈને છ મહિના સુધી તો એ માતાનું દૂધ લે છે, એમાંથી એને બધા જ પોષક તત્વો મળી રહે છે.
હમ
છ મહિનાથી લઈને એક કે બે વર્ષ સુધીનું બાળકમાં આપણે ધીમે ધીમે અનાજ, ફળોનો રસ, એ પ્રમાણે આપણે જે ખોરાક જે છે એ ધીમે ધીમે એડ ઓન કરીએ છીએ. હવે આવે બે થી પાંચ વર્ષનું બાળક, એ સૌથી એક્ટિવ ફેઝ કહેવાય છે બાળકનો બે થી પાંચ વર્ષની અંદર. તો માતા પિતાએ ટ્રાય કરવો જોઈએ કે બે થી પાંચ વર્ષની અંદર એમને બધા જ પ્રકારના અનાજ, ઘઉં છે, ચોખા છે, રાગી છે, બાજરી છે, મકાઈ છે, આ બધા જ પ્રકારના અનાજ એમને પૂરતા પ્રમાણમાં એટલીસ્ટ દિવસમાં બે વખત કોઈ પણ ફોર્મમાં, રોટલી ભાખરીના ફોર્મમાં, ખીચડીના ફોર્મમાં, દલિયાના ફોર્મમાં અથવા તો રાબ બનાવીને પણ પીવડાવી શકાય છે.
હમ
આ દરેક ફોર્મમાં આપણે બાળકોને એટલીસ્ટ દિવસમાં બે વખત આપવા જોઈએ. તો સવારે ઉઠે છે બાળક ત્યારે આપણે દૂધ આપીએ છીએ. દૂધની સાથે કેલ્શિયમ ને બધું મળી રહે એવા ફ્રૂટ છે, નટ્સ છે, આ બધી વસ્તુ આપણે બાળકોને આપી શકીએ છીએ. એમને જે ભાવતું હોય એ ફોર્મમાં, જેમ કે નટ્સ છે તો એને તમે થોડા ઘણા ચોકલેટમાં ડીપ કરીને આપી શકો છો, જેથી બચ્ચાઓને ભાવે અને હેલ્ધી પણ રહે છે. દૂધ છે તો એને તમે કોઈ પણ ફોર્મેટમાં કલરફુલ, જેમ કે હલ્દી છે ક્યાં તો કોઈ અમુક પાવડર છે ડોક્ટર્સને પ્રિસ્ક્રાઇબ કરેલા, તો એ એડ ઓન કરીને તમે આપી શકો છો.
હમ
એના પછી અર્લી મોર્નિંગ બાળકોને આપણે એમ્ફસાઇઝ કરવા જોઈએ કે તડકામાં થોડુંક રમે, તડકામાં થોડા મતલબ બેસે, એમની જે પણ કઈ એક્ટિવિટી છે, ડ્રોઈંગ છે કે કોઈ પણ એક્ટિવિટી છે, તો એટલીસ્ટ મોર્નિંગમાં એ તડકામાં કરે. આ કરતા કરતા તમે ક્યાંક એમને કોઈ પ્રોટીન બાર છે ક્યાં તો સ્પ્રાઉટ્સ છે, એવી રીતના કોઈ પણ વસ્તુ આપી શકો છો. ઘરે બનાવેલા ડ્રાયફ્રૂટના કોઈ લાડુ છે સિઝન પ્રમાણે, તો આ બધી વસ્તુ તમે મોર્નિંગ અગિયાર બાર વાગ્યા સુધીમાં બચ્ચાને આપી શકો છો.
હમ
હવે સનલાઇટમાં બેઠા છે તો ડિહાઇડ્રેશન ના થાય એના સાથે તો લીંબુ પાણી છે કે બીજું કોઈ જે વેજીટેબલ કે ફ્રૂટ જ્યુસ બચ્ચાને ભાવતું હોય, તો અર્લી મોર્નિંગનો જે ખોરાક છે ને એ આખા દિવસનો પાયો કહેવાય છે. તો મોટાભાગે બે થી પાંચ વર્ષના બાળકોને તમે આ રીતના થોડા થોડા અંતરે તમે આપી શકો છો.
અને લંચ જ્યારે આવે છે લગભગ બાર વાગ્યાની આસપાસ, તો બાળકને જે ભાવતું હોય મેશ કરીને આપો, ક્યાંક અંદર વેજીટેબલ્સ રોટલી ભાખરીમાં ચર્ન કરીને આપો.
હમ
આપણે રેડ રોટી બનાવી શકીએ, પાલકની ગ્રીન રોટી બનાવી શકીએ. તો કલર વેરિએશન તો બાળકને એવું અલગ અલગ ખાવું પણ નહીં પડે.
હમ
એની ઉપર તમે પનીર કે એવું કશું છીણીને પણ આપી શકો છો. એટલે દરેક મધરે પોતે ઇનોવેટિવ થવું પડશે અને પોતે પણ એ વસ્તુ ખાવી પડશે, તો જ એ બચ્ચું ખાશે. હું પડીકું ખાતી હોઈશ ને મારા બચ્ચાને એમ કહીશ કે લે તું હેલ્ધી વસ્તુ ખાસ, તો આ વસ્તુ પોસિબલ થશે નહીં. તો મોટા ભાગની જે લાઈફસ્ટાઈલ છે બાળક શીખે છે ઘરમાંથી, અને બે થી પાંચ વર્ષનો જે પાયો છે, તો દરેક માતા પિતાએ પોતે પણ આ રીતના લાઈફસ્ટાઈલ ધીમે ધીમે એક્વાયર્ડ કરવી પડશે.
હમ
અને લંચમાં મોટા ભાગે કોઈ એક ડેરી પ્રોડક્ટ સિઝન પ્રમાણે દૂધ છે, દહીં છે, ક્યાં તો છાશ છે. હવે સમર સિઝન છે તો દહીં અને છાશ બાળકોને આપો તો એ કેલ્શિયમ વિટામિન્સ તો મળશે જ, એની સાથે ડી થ્રી મળશે, ડાયજેશન પણ બાળકનું સુધરશે, જેથી એ જમે છે એ પ્રોપર એને અસર કરશે.
હમ હમ
અમુક વાર એવું થાય છે કે બાળક જમી લે છે પણ એના શરીર પર દેખાતું નથી, કારણ કે એનું પાચન તંત્ર સક્રિય નથી. તો સવારથી જ્યારે આપણે ફાઈબર્સ આપીએ છીએ, નટ્સ આપીએ છીએ, આ બધી વસ્તુઓ આપીએ છીએ, એટલે એનું લંચ ટાઈમે બપોરના સમયે બાળકનું જે ડાયજેશન સિસ્ટમ છે એ એક્ટિવ છે કે હા ભાઈ, મારે જે પણ ખોરાક આવે એને પ્રોપર યુટિલાઇઝ કરવાનો છે.
હમ
અને પછી બપોર બપોર પછીનું જે છે જમવાનું એ અમે લોકો લાઇટ પ્રિસ્ક્રાઇબ કરીએ છીએ કે સાંજે મખાના છે, મમરા છે, એવી જે કેલ્શિયમ રીચ વસ્તુઓ છે, આયર્ન રીચ વસ્તુઓ, કે સિંગદાણા છે, ગોળ છે, ચણા છે, આ બધી વસ્તુઓ આપણે બાળકને સાંજના નાસ્તામાં આપી શકીએ છીએ.
હમ
અને પછી ડિનર તમે જેટલું હલકું બાળકને ખવડાવો, જેવી આપણી ગુજરાતી ખીચડી છે, દાળ ભાત છે, આ બધી વસ્તુઓ તમે જ્યારે ખવડાવો છો, ઈડલી છે, તો આ બધી વસ્તુઓથી બાળકનું આખા દિવસની વેરાયટી પણ મેન્ટેન રહે છે અને એ ધીમે ધીમે બધી વસ્તુઓને જમતું પણ થાય છે. દરેક પેરેન્ટે પોતાના બાળકના લાઈફ લાઈફ અને એક્વાયર્ડ કરીને આ રીતના પોતાનું મીલ પ્લાન કરવું જોઈએ.
હમ
અને ક્યાંક ને ક્યાંક ન સમજ આવે તો ડાયટિશિયનની મદદ લો, ન્યુટ્રિશનિસ્ટની મદદ લો, કે જેથી એના એજ પ્રમાણે, એની એક્ટિવિટી પ્રમાણે એની રિક્વાયરમેન્ટ આપણને ખ્યાલ આવે. અને પાંચ વર્ષ પછી જેમ જેમ બાળક મોટું થાય છે એમ આપણે પ્રોટીનનું ઇન્ટેક વધારવું જોઈએ. જે રીતના આપણે વાત કરી મગ છે, ચણા છે, દાળ છે વિવિધ ફોર્મમાં, તો એની ક્વોન્ટિટી વધારી શકાય. આની સાથે બધા જ સપ્લિમેન્ટ એમને વધારાના જોઈએ છે, તો એનો ખોરાક જે છે એ ધીમે ધીમે આપણે વધારી શકીએ. પણ ફોર્મેટ મોટા ભાગે આ જ રહેશે કે અર્લી મોર્નિંગ તમે જેટલું બની શકે એટલી ફ્રૂટ છે, વેજીટેબલ્સ છે, દૂધ છે એ ફોર્મમાં લો, નટ્સ લો, એના પછી કોઈ પણ લિક્વિડ લો, લીંબુ પાણી છે કે નારિયેળ પાણી છે, બચ્ચાને જે ફ્રૂટ જ્યુસ ભાવતા હોય.
જી
લંચની અંદર દૂધ, દહીં, છાશ સાથે રોટી, સબ્જી. રોટી પણ તમે અલગ અલગ પ્રકારના અનાજની બનાવી શકો છો, અંદર વેજીટેબલ્સ નાખીને બનાવી શકો છો. અને બને ત્યાં સુધી ઇવનિંગમાં પછી જમવાનું ઓછું કરે, બાળક એક્ટિવિટી કરતું થાય, ઇવનિંગમાં થોડું એને રમવાનો સમય આપો, તો જે પણ જમ્યા છે એ બધું પ્રોપર પાચન થશે અને એ પાચન થશે પછી એને જે બોડીમાં એબ્ઝોર્પ્શન થવાની ચાલુ થશે, જેને લીધે મોટા ભાગનું જે એને ખાધેલું હશે એ બધી જ વસ્તુ એના શરીરને પચીને મળશે.
હમ
તો એવું નહીં થાય કે બાળકને આપણે ખાલી પ્રોટીન પર રાખવો છે, ખાલી વિટામિન ડી થ્રી પર રાખવો છે.
જી
એક ન્યુટ્રિશનિસ્ટ પ્રમાણે હું એવું કહીશ કે આપણું ઇન્ડિયન મીલ જે છે એ તમે ફૂલ ફ્લેજ ધીમે ધીમે બાળકને આપો અને એની ટેવ પાડો. એવું નથી કે આજે ખાશે કાલે નહીં ખાય તો નહીં ચાલે. એટલે ધીમે ધીમે બાળકને ટેવડાવો કે આપણું ગુજરાતી ઘરનું ફૂડ ખાય, બહારની વસ્તુઓ બને ત્યાં સુધી આપણે જ અવોઇડ કરીએ, કોઈ સ્પેસિફિક ફંક્શન હોય ત્યારે જ જઈએ, કે જેથી બાળકના મગજમાં પણ એમ થાય કે ભાઈ બર્થડે છે તો જ જવાશે, ડેઈલી લાઈફમાં આ વસ્તુ નહીં કરાય.
હમ
આ રીતના આપણે ધીમે ધીમે બાળક ટેવ પાડી શકીએ.
જી જી ડૉક્ટર, મેં જ્યારે પ્રોગ્રામ ચાલુ થયો આપણો ત્યારે મેં કીધું કે સિત્તેરથી એંસી ટકા એક સર્વે નોંધાયો છે. આટલી બધી માત્રાની અંદર વિટામિન ડીની લોકોની અછત શરીરમાં જોવા મળે છે. જે લોકોને વિટામિન ડીની અછત છે તે લોકોના માનસિક સ્વાસ્થ્ય ઉપર કેવી અસર પડતી હોય છે ખાસ કરીને, અને તે લોકોએ શું કરવું જોઈએ?
આપણે વિટામિન ડી ના એટલા બધા ફાયદા છે, દરેક શરીરના દરેક અંગ પર એની ક્યાંક ને ક્યાંક અસર રહેલી છે. તો જે બ્રેન એક્ટિવિટી થાય છે, મૂડને સ્ટેબિલાઇઝ કરવાનું જે કામ કરે છે, એના માટેના જે હોર્મોન્સ જરૂરી છે એમાં વિટામિન ડી ની હાજરી ઘણી જરૂરી છે.
હમ
હવે જ્યારે વિટામિન ડી ઓછું હોય અથવા તો નહિવત હોય છે ત્યારે મૂડ આપણો સ્ટેબિલાઇઝ થતો નથી, એને લીધે થોડુંક પણ કંઈક પણ સ્ટ્રેસ આવે અથવા તો નાની અમથી વાત થાય તો વ્યક્તિનો સ્વભાવ ચીડચીડો થઈ જાય છે, એ હાઈપર રિસ્પોન્સિવ થઈ જાય છે.
હમ
આપણે એવું કહીએ ને તો ચાલે, નાની અમથી વાતમાં ગુસ્સે થઈ જાય છે, એનું ફોકસ નથી રહેતું કોઈ પણ વ્યક્તિનું કે થોડી વાર આ કરીએ, થોડી વાર આ કરીએ, શું કરીએ શું નહીં, ડાયવર્ઝન મનનું થતું રહે છે અને આગળ જતા ક્યાંક ને ક્યાંક સુસ્તી લાગે છે.
હમ
જે આપણે કહીએ ને કે સેલ્ફ ફિલિંગ આવે, સેલ્ફ ડિપ્રેશનની ફિલિંગ આવે એમ કે નથી ગમતું, નથી ફાવતું, ક્યાંક ને ક્યાંક આપણું ફોકસ નથી રહેતું, નોકરીમાં મન ના લાગે, ધંધામાં મન ના લાગે.
હમ
તો અમુક એજ પછી આ બધી વસ્તુઓ ઘણી આગળ જોવા મળે છે. તો મેન્ટલ હેલ્થ માટે વિટામિન ડી ઘણું જરૂરી છે.
જી
જો એની માત્રા પ્રોપર હશે તો આ બધા જ ફેક્ટર, અમુક વાર તો એવા પણ કેસ જોયા છે કે જે ડિપ્રેશનમાં જઈ શકે છે વ્યક્તિ, કારણ કે એમનું જે મૂડ એલિવેટર તરીકે કામ કરતું હતું વિટામિન ડી, એનું પ્રમાણ ઘણું ઓછું જોવા મળે છે એમના શરીરમાં.
જી હમ
તો ક્યાંક ને ક્યાંક મેન્ટલ હેલ્થ પર વિટામિન ડી ન હોવાથી અથવા તો ઓછું હોવાથી ઘણી મોટી અસર પડે છે.
હમ
અને તકલીફ એ છે કે માણસને ખબર પણ નથી હોતી કે માત્ર વિટામિન ડી આટલું મોટું કંઈક રોલ ભજવી શકે છે.
જી હમ જી ડૉક્ટર, એક અંતિમ પ્રશ્ન અને ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે જે રીતે અત્યારે મહિલાઓ જે કામ કરી રહી છે, મહિલાઓ ખૂબ જ આગળ વધી રહી છે, જે મહિલાઓ ગર્ભ ગર્ભાવસ્થામાં છે તે લોકોને વિટામીન ડી કેમ જરૂરી છે અને તે લોકોએ શું કાળજી રાખવી જોઈએ? ખૂબ જ ટૂંકમાં આપ ઉત્તર આપી શકશો સર.
ચોક્કસ. તો ગર્ભાવસ્થામાં મહિલાનું પોતાનું પણ ધ્યાન રાખવાનું હોય છે અને બાળકનું પણ ધ્યાન રાખવાનું હોય છે. તો જે નવજાત બાળક આવવાનું છે એના વૃદ્ધિ વિકાસ માટે પણ વિટામિન ડી એટલું જ જરૂરી છે, કારણ કે કેલ્શિયમ ફોસ્ફરસમાં એના બાઇન્ડિંગમાં મદદ કરે છે.
હમ
નહીતર બાળકનો વિકાસ મેન્ટલી અને ફિઝિકલી ડિલે થઈ શકે છે. તો મહિલાઓ ખાસ એટલું ધ્યાન રાખે કે પોષણયુક્ત ખોરાક લે, ખાસ કરીને જે અમુક ફોર્ટિફાઈડ મિલ્ક છે, ફોર્ટિફાઈડ સિરિયલ્સ છે, આ બધા વસ્તુઓ લે, લીલા શાકભાજી છે, ઓરેન્જ જ્યુસ છે, મશરૂમ્સ છે, દૂધ અને ડેરી પ્રોડક્ટ છે, આ બધી વસ્તુઓનો ઉપયોગ પ્રોપર કરે અને સનલાઇટ લે, બેર સ્કીન જે સીધી સ્કીન પર આવે એવી રીતના સનલાઇટ એટલીસ્ટ દિવસમાં પંદરથી વીસ મિનિટ કમ્પલસરી લે, તો એના શરીરમાં નોર્મલ વિટામિન ડી બનશે અને માતાને અને બાળકને બંનેને ફાયદો રહેશે.
હમ હમ
તો બાળકનો પણ વૃદ્ધિ વિકાસ સારી રીતે થશે અને માતાને પણ સ્નાયુઓનો દુખાવો, વીકનેસ, આ બધી વસ્તુઓ ઘણી ઓછી રહેશે.
જી જી ચોક્કસ ડૉક્ટર, સમયનો અભાવ છે, પ્રશ્નો ઘણા બધા હતા પણ સમયનો થોડો અભાવ છે. આપ અમારી સાથે જોડાયા અને વિટામીન ડી વિશે અમારા દર્શક મિત્રોને ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, જે વિટામિન ડી ને લઈને ખૂબ જ ઊંડાણપૂર્વક ડૉક્ટરે આપણને સમજાવ્યું કે વિટામિન ડીની અંદર શું કાળજી રાખવી જોઈએ અને કઈ રીતે આપણે આહાર લેવો જોઈએ, અને બાળકો વિશે પણ અને ગર્ભાવસ્થા મહિલાઓ માટે પણ ખૂબ જ એમણે ઊંડાણપૂર્વક સમજાવ્યું છે, કારણ કે અત્યારે હાલમાં ભારતની અંદર સિત્તેરથી એંસી ટકા લોકો એક સર્વે મુજબ એવું સામે આવ્યું છે કે વિટામિન ડીની ઉણપથી પીડાય છે, એટલે ક્યાંક ગંભીર વિષય બન્યો છે. તો હાલ ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.